જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, એકાદશી એટલે કે એકાદશી એટલે કે અગિયારસનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે, કારણ કે એકાદશી એ વિષ્ણુ ભગવાનને અતિ પ્રસન્ન કરનારી તિથિ છે, જે આપણે જાણીએ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેલું ઇન્દિરા એકાદશી વ્રતનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, ભાદ્રપદ કૃષ્ણ એકાદશીનું શું નામ છે, એનું મહાત્મ્ય શું છે, એ મને કૃપા કરી અને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, ભાદ્રપદ કૃષ્ણ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ વ્રતના પ્રભાવથી મહાપાપ નાશ પામે છે અને અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે. હે રાજન, આ પાપહરા પરમ ઇન્દિરા એકાદશીની તમે કથા સાંભળો, જેના શ્રવણ માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. પૂર્વે સત્યયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે રાજા રાજ કરતો હતો. એ રાજ્યનું શાસન ધર્મથી યશસ્વી રીતે કરતો હતો. આ મહિષ્મતી રાજાધિરાજ વિશાળ પુત્ર પૌત્રોના પરિવારવાળો, ધન ધાન્યથી સમૃદ્ધ અને વિષ્ણુ ભક્તિ પરાયણ હતો. એ પરંતપ મુક્તિ આપનાર ભગવાન ગોવિંદનું એટલે કે કૃષ્ણનું નામ જપતો અને અધ્યાત્મનું ચિંતન કરતા કરતા પોતાનો સમય વિતાવતો. એક સમયે એ રાજા પ્રસન્ન ચિત્તે બેઠો હતો, ત્યાં પરમ ધીમાન દેવાર્ષિ નારદ આકાશમાંથી ઉતરી અને એની પાસે આવ્યા. એમને જોઈ રાજા તરત જ ઊભો થયો, હાથ જોડી અને પ્રણામ કરી એમનું સ્વાગત કર્યું અને વિધિપૂર્વક અર્ઘ્ય આપી એમનું પૂજન કર્યું અને ઉત્તમ આસન અર્પી એમનું અભિવાદન કર્યું. સુખે બિરાજેલા દેવર્ષિ નારદે રાજાને પૂછ્યું, હે રાજેન્દ્ર, તમારા રાજ્યના સાતે અંગ કુશળ છે ને? તમારી મતિ સદા ધર્મમાં રત છે ને? ને આપને સદા વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ છે ને? દેવર્ષિના આવા વચન સાંભળી રાજા નમ્રતાથી બોલ્યો, આપની કૃપાથી મારું સર્વત્ર કુશળ છે. આપના દર્શનથી આજે મારી સઘળી યજ્ઞ ક્રિયાઓ સફળ થઈ ગઈ. હે ઋષિ શ્રેષ્ઠ, હવે મારા પર કૃપા કરી મને આપના આગમનનું કારણ કહો. એટલે દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજ શાર્દુલ, મારું આશ્ચર્યમય વચન સાંભળો. એક સમયે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં યમરાજાએ ભક્તિભાવથી મારી પૂજા કરી અને મને એક સુંદર આસન પર બેસાડ્યો. ત્યાં ધર્મનિષ્ઠ, સત્યવાદી અને પુણ્યશાળી તમારા પિતા કોઈ વ્રતભંગના દોષથી રા યમરાજાની સભામાં એમની સેવા કરતા મારા જોવામાં આવ્યા. એમણે, હે રાજેન્દ્ર, મારા દ્વારા તમને સંદેશ કહેવડાવ્યો છે તો એ સાંભળો. એમણે કહ્યું, મહિષ્મતીનો અધિપતિ ઇન્દ્રસેન છે, એને કહેજો કે પૂર્વજન્મના કોઈ અંતરાયથી મારો યમલોકમાં નિવાસ થયો છે, એટલે ઇન્દિરા એકાદશીના વ્રતનું શ્રેય મને અર્પે અને મને સ્વર્ગમાં પાઠવે. હે રાજન, તમારા પિતાનો આ સંદેશો પહોંચાડવા હું તમારી પાસે આવ્યો છું. એટલે હવે તમારા પિતાને સ્વર્ગ પ્રાપ્ત થાય એ માટે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. એ વ્રતના પ્રભાવથી તમારા પિતા સ્વર્ગમાં જશે. રાજા બોલ્યો, હે ભગવાન, આપ અનુગ્રહ કરી અને મને ઇન્દિરા એકાદશીનો વ્રત કહો. એ વ્રત ક્યારે, કઈ તિથિએ અને કઈ વિધિથી કરવું એ સઘળું મને કહો. દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજન, ભાદ્રપદ કૃષ્ણ પક્ષ કૃષ્ણ પક્ષમાં દસમે પ્રાતઃકાળમાં પરમ શ્રદ્ધાથી પ્રાતઃ સ્નાન કરવું. પછી મધ્યાહને બહારના જલાશયમાં સ્નાન કરવું અને શ્રાદ્ધ કરી પિતૃદેવને પ્રસન્ન કરવા. એ દિવસે એક ટંક ભોજન કરવું. એ રાત્રે ભૂમિ પર શયન કરવું. એકાદશીના પુણ્યમય પ્રભાતમાં દંતધાવન કરી, મુખશુદ્ધિ કરી, ભક્તિભાવથી ઉપવાસ કરવાનો નિયમ લેવો અને કહેવું, અત્યારથી આવતી કાલ સુધી હું નિરાહાર રહીશ અને સર્વે ભોગનું વર્જન કરીશ. મધ્યાહન કાલે શાલિગ્રામ પાસે વિધિ સહિત શ્રાદ્ધ કરવું. શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવી એમને દક્ષિણા આપવી. પિતૃદેવનું નૈવેદ્ય પોતે સૂંઘી અને ગાયને ખવડાવી દેવું. પછી ચંદન, પુષ્પ, ધૂપ, દીપ આદિથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરવું. બારસના પ્રાતઃકાળે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુનું પૂજન કરી બ્રાહ્મણોને ભોજન કરાવી પુત્ર, ભાણેજ, સગા સંબંધી સાથે સંયમિત રહી ભોજન કરવું. આ વિધિથી હે રાજન, પ્રમાદ રહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કરવામાં આવશે તો તમારા પિતા સ્વર્ગમાં જશે. આમ રાજાને કહી દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. દેવર્ષિ નારદે કહેલી વિધિ પ્રમાણે રાજાએ અંતઃપુરની રાણીઓ, પુત્રો અને પરિચારકો સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. એટલે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર આરોહણ કરી અને વૈકુંઠમાં ગયા. રાજર્ષિ ઇન્દ્રસેને પણ નિષ્કંટક રાજ્ય કર્યું અને કાલક્રમે પુત્રને રાજ્યભાર સોંપી પોતે પણ સ્વર્ગમાં ગયો.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, તમને મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહ્યું. એના પઠન અને શ્રવણથી મનુષ્ય સર્વે પાપોથી મુક્ત થાય છે અને આ લોકના સર્વે ભોગ ભોગવી અંતે વૈકુંઠમાં ચિરકાલ સુધી નિવાસ કરે છે. આત્મીય સત્સંગ રસિકો, આમ આપણે બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેલું ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય સાથે મળી અને શ્રવણ કર્યું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરી જણાવશો વિડીયો કેવો લાગ્યો તે. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.